નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની ગણિત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા, એટલે કે પ્રથમ સત્રાંત પરીક્ષા જે october બે હજાર પચીસમાં લેવાવાની છે, તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે ચાલીસ માર્ક્સનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન ક્રમાંક આપેલા છે અને તેના કુલ ગુણ પણ કેટલા છે તે આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ, કોયડા ઉકેલો ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક્સ છે. પહેલો સવાલ, એક બિસ્કિટના પેકેટની કિંમત પાંચ રૂપિયા પાંચ રૂપિયા છે, તો ચારસો ને એકતાલીસ બિસ્કિટના પેકેટ ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો એક બિસ્કિટના પેકેટની કિંમત પાંચ રૂપિયા, તો ત્રણસો ને એકતાલીસ બિસ્કિટના પેકેટની કિંમત કેટલી? તો ત્રણસો એકતાલીસ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે સત્તરસો પાંચ. તો ત્રણસો એકતાલીસ બિસ્કિટના પેકેટ ખરીદવા સત્તરસો ને પાંચ રૂપિયા આપવા પડે. બીજું, ચારસો પંદર રિક્ષાના કુલ કેટલા પૈડા થાય? એક રિક્ષાને ત્રણ પૈડા હોય તો ચારસો ને પંદર ગુણ્યા ત્રણ આપણે કરવા પડશે, એટલે જવાબ થશે એક હજાર બસો પિસ્તાલીસ. તો ચારસો ને પંદર રિક્ષાના એક હજાર બસો ને પિસ્તાલીસ પૈડા થાય. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પ્રશ્નપત્ર જે છે તે તમને અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તૈયાર કરેલા છે. તેના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને તે પ્રશ્નપત્ર જે છે તમારી શાળાના નામ સાથે પણ તમે મેળવી શકો છો અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે, તૈયારી કરવા માટે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે બ, નીચેના દાખલા ગણો જેના કુલ છ માર્ક છે. પેલું, નક્ષ દુકાનમાંથી પાંચસો પચાસ રૂપિયાની બેગ અને ચારસો એંસી રૂપિયાની નોટબુકો ખરીદે છે. તેણીએ દુકાનદારને ચૂકવેલ કુલ રકમમાં સોના સ્થાનના અંકની સ્થાન કિંમત કેટલી થાય? તો પાંચસો પચાસ બેગ માટે આપ્યા પ્લસ ચારસો એંસી નોટબુક માટે આપ્યા, તો બંનેનું આપણે ટોટલ કરીએ તો એક હજારને ત્રીસ રૂપિયા કુલ થયા. તો અહીં દુકાનદારને ચૂકવેલ કુલ રકમ એક હજાર ત્રીસ છે, તેમાં સોના સ્થાનમાં જીરો અંક આપેલા છે અને જીરોની સ્થાન કિંમત ઝીરો થશે. ત્યાર પછી બીજું, એક મોટરકાર એક કલાકમાં પંચાવન કિલોમીટરનું અંતર કાપે છે, તો તે ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે? તો એક કલાક બરાબર પંચાવન કિલોમીટર, તો ત્રણ કલાક બરાબર કેટલા? તો પંચાવન ગુણ્યા ત્રણ એટલે એકસો ને પાંસઠ. તો એક મોટરકાર ત્રણ કલાકમાં એકસો ને પાંસઠ કિલોમીટરનું અંતર કાપશે.
ત્રીજું, એક દૂધના વાસણમાં નવસો મિલી દૂધ ભરેલું છે. આ દૂધને ત્રણ નાના વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક વાસણમાં કુલ કેટલું દૂધ આવશે? એક વાસણમાં કુલ નવસો મિલી છે, તો ત્રણ વાસણમાં કેટલું? તો નવસો ભાગ્યા ત્રણ કરવું પડશે. ત્રણ તેરી નવ, નવમાંથી નવ જાય તો ઝીરો, ઉપરથી ઉતારા ઝીરો ઝીરો, એટલે અહીંયા ઝીરો ઝીરો. તો અહીંયા જવાબ આવશે ત્રણસો. એટલે કે દૂધને ત્રણ નાના વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક વાસણમાં ત્રણસો મિલીલીટર દૂધ આવશે. ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં નોંધ કરો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, જો પાંચસો ઈંટોની કિંમત ત્રણ હજાર રૂપિયા હોય તો એક હજાર ઈંટોની કિંમત કેટલા રૂપિયા થાય? જવાબ આવશે વિકલ્પ ક, છ હજાર રૂપિયા. બીજું, એક બોટલમાં પાંચસો મિલી શરબત સમાય છે, તો આવી ત્રણ બોટલમાં કેટલા મિલી શરબત સમાય? જવાબ આવશે વિકલ્પ બ, પંદરસો. ત્રીજું, ચાર નોટબુકની કિંમત એંસી રૂપિયા છે, તો એક નોટબુકની કિંમત કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ અ, વીસ. પ્રશ્ન નંબર બ અ, નીચેના કોયડા ઉકેલો, ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, વિરાજ પાસે મ્યુઝિયમની એકસો બત્રીસ ટિકિટો છે. એક ટિકિટથી આઠ વ્યક્તિ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકે છે, તો આ આ ટિકિટો વડે કુલ કેટલી વ્યક્તિઓ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે? એક ટિકિટથી આઠ વ્યક્તિ, તો એકસો બત્રીસ ટિકિટથી કેટલી? એટલે એકસો બત્રીસ ગુણ્યા આઠ, એટલે જવાબ આવશે એક હજાર છપ્પન. તો એકસો ને બત્રીસ ટિકિટો વડે કુલ એક હજાર છપ્પન વ્યક્તિઓ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે. બીજું, પાણીની એક ટાંકીમાં એક હજાર લીટર પાણી છે, તેમાંથી દસ લીટર પાણી સમાય તેવી કેટલી ડોલ ભરાય? તો એક ટાંકીમાં એક હજાર લીટર એટલે એક હજાર ભાગ્યા દસ, એટલે જવાબ આવશે આપણો સો. તો આપણે કહી શકીએ કે દસ લીટર પાણી સમાય તેવી સો લીટર સો ડોલ ભરાશે. ત્યાર પછી છે બ, નીચેના કોયડા ઉકેલો, જેના કુલ છ માર્ક છે. પેલું, આર્યને આપેલ આ મેદાનના બે આંટા માર્યા, તો તેમણે કુલ કેટલા મીટર અંતર કાપ્યું હશે? હવે આ આ જે મેદાન છે તેનો આપણે ચારે બાજુનો સરવાળો કરીએ તો બસો પચાસ વત્તા બસો પચાસ વત્તા બસો પચાસ વત્તા બસો પચાસ એટલે એક હજાર. તો એક આંટા બરાબર એક હજાર મીટર, તો બે આંટા બરાબર એક હજાર ગુણ્યા બે એટલે કે બે હજાર મીટર થશે. તો આર્યને બે આંટા માર્યા તો તેમણે કુલ બે હજાર મીટર અંતર કાપ્યું હશે. બીજું, એક શાળામાં મધ્યાહન ભોજનમાં ઘઉંનો જથ્થો સાતસો ને પચાસ કિલોગ્રામ છે. તેમાંથી એક અઠવાડિયામાં ત્રણસો ને દસ કિલોગ્રામ ઘઉં અને બીજા અઠવાડિયામાં બસો પચીસ કિલો કિલોગ્રામ ઘઉંનો ઉપયોગ થયો, તો હવે કેટલા કિલોગ્રામ ઘઉં બાકી રહ્યા હશે? સાતસો પચાસ માઇનસ ત્રણસો દસ એટલે જવાબ આવશે ચારસો ચાલીસ. ચારસો ચાલીસમાંથી બસો પચીસ આપણે બાદ કરી દઈએ તો જવાબ આવશે બસો પંદર. તો હવે બસો ને પંદર કિલોગ્રામ ઘઉં બાકી રહ્યા હશે. ત્રીજું, એક કિલોગ્રામ ગોળની કિંમત પાસઠ રૂપિયા છે, તો પાંચ કિલોગ્રામ ગોળ ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક કિલોગ્રામ ગોળની કિંમત બરાબર પાસઠ, તો પાંચ કિલોગ્રામ ગોળની કિંમત કેટલી? એટલે પાસઠ ગુણ્યા પાંચ, તો છ પંચા ત્રીસને અહીંયા પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, છ પંચા ત્રીસને બે બત્રીસ, એટલે જવાબ આવશે પાંચ પાંચ કિલોગ્રામ ગોળ ખરીદવા માટે ત્રણસો ને પચીસ રૂપિયા ચૂકવવા પડે. ક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. એમાં પેલું આઠ વખત વીસ એટલે તો જવાબ આવશે એકસો સાઠ. બીજું, એક પેન પાંચ રૂપિયામાં મળે છે, તો આવી છ પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય, તો જવાબ આવશે ત્રીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. સાંજના સાત વાગે તો સેવન પીએમ, સવારના અગિયાર વાગે તો અગિયાર એમ અને સાંજના આઠ વાગે તો આઠ પીએમ.
પ્રશ્ન નંબર ચાર, સાચો જવાબ શોધી અને બોક્સમાં નોંધો. પેલું, રાત્રિના સાડા આઠ કલાકની ટ્રેન છે તો રેલવેની ટિકિટ ઉપર શું લખેલ હશે? તો જવાબ આવશે વિકલ્પ બ, વીસ અને ત્રીસ કલાક. બીજું, સાંજના છ વાગે એટલે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ ક, અઢાર કલાક. પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ છ માર્ક છે. પેલું, વધારે ઊંચાઈથી કોઈ વસ્તુને જોતા કેવી દેખાય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, નાની. બીજું, આ ગુલાબનું ફૂલ છે તે ક્યાંથી જોતા ગુલાબના ફૂલ જેવું દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ અ, ઉપરથી. ત્રીજું, ક્યાંથી જોતા કાર આ પ્રમાણે દેખાય? તો જવાબ આવશે વિકલ્પ ડ, બાજુએથી. ચોથું, અહીંયા આપણને પાસો આપેલો છે તો આ પાસાને ઉપરથી જોતા કેવો દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બ, એટલે કે અહીંયા જે છે તેવો. પાંચમું, નીચેનામાંથી કયા આકારને ઉપરથી જોતા લંબચોરસ પ્રકારનો દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બ. છઠ્ઠું, કઈ રીતે જોતા હાથી આ રીતે દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બ, સામેથી. પ્રશ્ન નંબર છ, કોયડા ઉકેલો ગમે તે એક, જેના કુલ બે માર્ક છે. પેલું, એક વ્યક્તિને દરરોજનું આશરે ચાલીસ લીટર પાણી જોઈએ છે તો તે વ્યક્તિને એક અઠવાડિયામાં કુલ કેટલું પાણી જોઈએ? એક અઠવાડિયું બરાબર સાત દિવસ, તો ચાલીસ ગુણ્યા સાત એટલે બસો એંસી. તો તે વ્યક્તિને એક અઠવાડિયામાં કુલ બસો ને એંસી લીટર પાણી જોઈએ. બીજું, હિમેશની પાસે જગમાં એક લીટર કેરીનો રસ છે, તેમાંથી તે બસો મિલીલીટર રસ જન્નતને આપે છે, તો હવે જગમાં કેટલા મિલીલીટર રસ વધ્યો હશે? એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, તો એક હજારમાંથી આપણે બસો બાદ કરી દઈએ તો આઠસો. તો આપણે એવું અહીંયા કહી શકીએ કે હિમેશની પાસે જગમાં આઠસો મિલીલીટર રસ વધ્યો હશે. ત્યાર પછી છે બ, જોડકા જોડો. સાત મિલી પ્લસ પાંચ મિલી, તો જેને જોડીશું બ સાથે, છ વત્તા છ એટલે કે બાર અને સાત વત્તા પાંચ પણ બાર. એક હજાર મિલીને જોડીશું વિકલ્પ પાંચસો મિલી પ્લસ પાંચસો મિલી, એટલે કે પાંચસો પ્લસ પાંચસોનો સરવાળો એક હજાર થશે. બે લીટરને જોડીશું વિકલ્પ ડ, બે હજાર મિલીલીટર સાથે. અને ચોથું, પાંચસો મિલી પ્લસ ત્રણસો મિલીને જોડીશું આપણે ક સાથે, ચારસો મિલી પ્લસ ચારસો મિલી સાથે. તો મિત્રો, અહીંયા આપણે આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આજે સ્વ અધ્યયન સોરી આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પ્રશ્નપત્રની સાથે સાથે સોલ્યુશન પણ અવેલેબલ છે, તો જરૂરથી તેના સોલ્યુશન પણ મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.